એટલે પણ હકનો રાસ કે
એટલે પણ પગ ચા હલાવે છે તું?
તું હલાવેરો છે
શું ખલી ગયું?
પગ તારો?
હે?
બબા.
અરે શબો શબો શું કરો? બબો નામ છે મારું.
જા પણ બબો કુસુ બબો બેરા.
એટલે આ કઈ છે પાછો શબો શબો કરે મને.
એટલે તને બબો કે છે બબો.
આ તો મને ચમ બબો કે છે?
તારું નામ બબો છે એટલે.
આ તો ઈ તો છે જ ને, પણ શું લેવા કે છે એમ પૂછે.
એમ માટે આ તું ચમ માથે ઓટીને ઊભો તો?
હા, ઓઢી નથી ઉભો, આનો પગ બાંધેલો છે, ભાજી નથી જો.
અલ્યા ઓહો હો હો, પાગલ પગ હમ આવતો રે મુ.
તાર શું
લ્યા શેટો બેહવાજે. લ્યા બબા હું શું કું છું? લ્યા બબા, એ બબા.
એટલે બોલાવે તને?
હવે ખાતું તો ખોલાયો હમણાં મેં.
એટલે ખાતું ને તને બોલાવે.
હવે એ કૂતરું તગડે હરા જો તો ખરી.
એટલે તને બોલાવે છે.
લ્યા કૂતરું ની વહુ તેમાં એમ કું છું તાર મામો ની આવે હરા.
લે પણ રામોબા તો હમણાં નીકળ્યા સાહનો બેણો લઈ.
લ્યા રામોબા ને તાર મામો ની તારા હમાસાર લેવા આવે હરા.
આ તો આ ભલે ના આવતા આ બાજુ.
આ તાર એમ કું છું. શું કીધું?
શેનું જેમ ખું?
અલ્યા એમ કું છું, એમ કું છું તાર મામો ની આવે હરા.
આ તો જમ બખાડા કરો, હળવે બોલો ને, હાંભળું શું કઈ બેરો નથી હું.
તું આભળ્યો હોત તો અમારે થોડી રાડ્યું પાડવી પડે. તને લઈ જાવો છે રાધન પે, તારે કાનમથી મેલ કઢાવવો હશે. છોકરા અરે કઈ વાંધો ના કરે હો.
હા, ઓ
હું આવું ગામમાં તું લેતા આવું, મહેમાન આવે સા મેલવા.
હવે રાઠોડું કઈ નહીં બધું કઈ કઈ એવો નાનો છોકરો નથી રાઠોડું બધીને હેસકા ખાવું.
કવાલી ભદ કરી કંટાળો લેવરાયો ભાઈ સાહેબ તે.
સવાલી છે નહીં
એટલે આ કવાલી કવાલી તું બખડો કરે ઈ
ચમ કરે કવાલી તો?
તું કરે છે, હું ચા કરું છું.
આ તો તું જ કરે એમ જ કહું હરો ને.
હારું હુજે ભાઈ, આ પગ હરખે રાખ.
હા લે હલાય પૂરું ફર્નિચર હલાય પૂરું.
તું હલાવેરો છે. આવ
ચમ ચમ છે તને હવે આ રાગે છે?
બે.
બાબા એ બાબા પાન બાનમાં
એટલે ના પાડ મામા સેન બા હબો હબો કરે ની સાલે પાછું.
એ બાબા
એટલે તને બોલાવે છે બબો કે છે બબો તને
આ તો ભલે ને બોલાવતા, તું ચમ રાડે પાડે?
બોલાવા બોલાવા આયા છો.
આ તો બોલાવો બીજું કો.
બાબા તને આમ હવે રાગે છું ને તારા પગે?
હવે ભાગે ભાગે શું કરો? એ તો ભાગી ગયો, હવે શું હોય વળી એમાં?
હવે તો રાગે છે ને?
એટલે પાછા કે ભાગે ભગાવું બીજી વાર ભગાવું.
એમ કે છે કે તારો પગ હવે રાગે છે ને એમ.
રાગે તો છે, રાગે છે હો, રાગે છે.
દવા બવા હારી કરાઈ ને આમ
અલ્યા ઠીક છે કે નહીં? દવા કરાઈ હારી દવા?
ઓ દવા કરાઈ ભાઈ.
હા તો હવે તો રાગે હશે ને.
એમ ને?
હા જો તો પાછા કે ભાગે, મારા પગ હવે નથી ભગાવા, દુખાવો થાય મને.
ભાઈ સાહેબ થોડુંક ઉતાળું બોલો ને.
અલ્યા ઠીક થયું કે નહીં પગે? ઠીક એકદમ આરામ આરામ થઈ ગયો એમ
ઠીક થઈ ગયું કમ્પ્લીટ. હે આરામ આરામ.
આ દુખા આ દુખાતું જ નથી ને હવે?
કે.
દુખાતું જ નથી ને હવે?
હવે અહીંયા કઈ ભોખવાનું હોય? હે, આ કઈ પગ છે? કઈ ઓલો ચોક લખેલો નથી કે ભોખે અંદર
અલ્યા દુખાતું દુખાતું.
ઈ હું શું કહું છું
તો દુખાય છે, જમાડો છો અહીંયા.
હું શું કહું છું નેકલે આમ ભલાઈ છે. હવે સમાચાર પૂછી લીધા છે, આલો પર.
આ માર કાકો આરા ઉભા રહો.
એ આવો રા, આવો રા, આવો, રામ રામ.
ઓહો,
ઓહો, આવો.
ઓય મજામાં.
તમે આ છો ને?
ઓય
ઓય, આ થોડુંક ઓછું સાંભળે છે.
અલ્યા રાડું પાડી પાડીને મરી ગયા.
આ કશું વાંધો ને, હમાસર લીધા ને?
લીધા લીધા.
હા, તો એનો રોટલાનું કરાવું.
બાપડાને ખોટો હાલત થઈ ગઈ.
ઓટલે મત બેહાડો, ઘરમાં બેહાડવા પડે.
ખાનો માનો રે, રોટલાનું પૂછું.
જોજે ઓટલે બેહાડવાનું કે મહેમાનને ખરાબ લાગે.
નેકલે આમ ભલાઈ,
અલ્યા નથી ખાવા રોટલા બાપા અમારે.
હે,
હું શું કહું,
મેલવે આવા ઈશારા કરે.
અમે અમે જાય
પણ સા પાણી એ ને કાંઈ?
નેકલે આમ ભલાઈ. ના ના.
અલ્યા તુતલાવલ પડ્યું તું ને લ્યા.
ચાલ આવ્યો.
ચમ હેડ્યા પરા મહેમાન?
આ પણ કઈ હુદુ આલે તાર કે
એ બબા,
સબા નહીં કહેવાનું, નહીં બોલાવું.
સબા, એ સબા, આભલ્યું આમ થોડોક મહેમાન આવે ને એને આવકાર આલ તો ઘડીક આમ રોકાય રોકાય.
હા બોલો. હોવે હવે રેમણ તો હમણાં જો બજારમાં મેં મેલ્યો બીડીયા લેવા.
અલ્યા હું ના પાડી જઈશ, મહેમાન કોઈ આવે જ નહીં, બરોબર? હો, આ રહ્યો આભળતો નથી ને માથા સડાવે છે.
આ પણ પણ કાકા હગાવાલા બાપડા હમાસા લેવા આવે તાર.
હારું વાડે જ હું ભેંસ ને નિયાર કરતા હું.
હા પણ
એણે રેમણ ને બીડી લેવાની ના પાડે છે ને, ફોન કરીને ક્યાંક બીડી જોઈશે મારે.
મગાવશું તો હુઈ રે.
સારું લે,
લે તાર લે,
એમ થોડું પડવા જવું ઉપાડ.
તો પણ હકનો રાસ કે તાર.
એ તો રે એમ રે.
એટલે બબા ચા ઓધા કર્યા ત્યાં?
રાભો તારો બાપ હોય તો તારા ઘરનો રાભો છે ને કે
લે ઉતવાળું બોલ, થોડું ઓછું સાંભળે છે.
એટલે પણ એમ કુસું કો આ ચા ભગાયો તે,
એ તો લગાયો છો છે, ભગાયો છે.
આ ચા ભગાયો ચા એમ કો.
બાઈક માંથી પડી જતો ને ઊંધા પગે,
પણ તાર કહો તો તો કે ઝાડા ઝાડા તું વાંધો હેડતો તો.
એ તો ઝાડે હોહરો નીકળ્યો તો હું
એમ કુસું કો રાગે હેડવાનું નતું કીધું તને?
તો ભાજી જ ગયો. હવે કેટલો ભાગે કોઈ
એમ કુસું કો રાગે હેડવાનું તને કીધું તું તોય તું ચા માને છે?
મોસા તો રેડી છે, ઉભા રહો થોડીક હરખી નહીં કરાઈ આલોરી.
એમ કુસું કો બાઈક માં રાગે હેડવું ને બે પૈડાનો કોઈ વિશ્વાસ ને.
આ નાનો છોકરો છું તો આવી સલાહ આલો છો.
આવ રામ રામ.
આવો રામ રામ. હારો
ઓવે ઓવે, હારું હો.
આવરા ઓવે
એ ગોળજી, ચમ ફોન ના કર્યો ને આયા રે?
અમારે આજ વળી હમણાં આયા તા બોલમણામાં, એટલે કીધું લાવો આટો મારતા જા.
એમ આ કોણે હમાસાર આલ્યા બબાના?
ફોન નતો આયો બબાન ઘરથી નો.
ચલો, બબો તો વાંધો નથી,
મરથી મરથી મત કહો, હવે મરવાનું નથી મારે કઈ. જરીક ભાજ્યો છે કઈ ઓવે
તું પડ્યો રે, પડ્યો રે, હો પડ્યો રે.
એટલે આ ચમચમ થયું બધું.
આ માજો સાયકલ લઈને જાતો હતો બરોબર, અને સાયકલ હતી તી ચાર ગલુટીએ મારી જી, એને કાંઈ ના થયું પણ એના પગને થયું.
હા હા હા, પણ બાઈક નું હાલ તો કીધું છે ને કે બાઈક ઝાડામાં બેસી ગયું તું ને.
એ તો સાઈડ મારવા જો તો સાઈડ સાઈડ એમ કઈ રાઈડ નતો કરતો, કઈ રાઈડ રાઈડ કરે. હે
તું હુઈ રે એમ કુશું, તને આરામ કરવાનું કીધું ડાક્ટરે.
એ તો શું મોટરસાયકલ કે બાઈક બધું એક જ હોય.
કેટલા કેટલા દાડા રાખશો તો દવાખાનામાં?
રાડા તો ખૂબ પાડી, ખૂબ પાડી રાડા તો પડી જાય ને તાર, પણ પછી રાગે થઈ ગયું દવાખાને જાય એટલે.
ના ના, કેટલા દાડા રાખશો દવાખાનામાં?
શેના રાડા? ઘડિયાળ રાડા?
હેંગોળ દે ઓછું આંભળે છે ને એટલે વધુ સમજે છે.
હા, એવું છે?
ઓય બબો બેરો અમે એમને એમ ક્યાં કહાને
કેટલું બિલ બન્યું દવાખાનાનું?
શેનું શીલ તો તોડ્યું પૂરું ને અમે આ ઘરનું.
એમને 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 સમજે.
હા હા,
જો તમે મૂકું એમણે ચા ભગાયો તો
શેનો લેંઘો તો પહેર્યો છે ને, આ શું છે?
એમને આ તારે આ દાંડિયો છે મોસો થઈ ગયો છે.
આ તો લોસો તો થઈ ગયો હો.
હા, એટલે આ પગ તારે આડી ગયો છે ને,
હા, જગ તો તૂટી ગયો તો એ તો આણે ઘર આણે તોડ્યો, આણે તોડ્યો તો જગ, મેં નથી તોડ્યો.
એટલે હું તો તારની તારી સેવા કરું છું.
પગ પગ
તો જગ આણે તોડ્યો તો એ તો પ્લાસ્ટિક નો હતો ને એટલે.
હારો આ સગચા ભગાયો
આ પગ તો બાઇક માંથી પડી ગયો તો ને.
આવ્યો ને સેટિંગમાં. હે હા, એ મોઢું પૂછવું પડે છે.
એવું હોય છે એમ ને? કાયે કા હેડું બાયકમાં કાયે કા પરુડાટ બોલાવતું,
કાય ઘા ફરડા ઢેંડવું એમ કે છે.
શેનો સરળાટ?
સરડા ઢેંડ્યો તો છે ને
જાળો જાળો ઠેકાડી દેવાનો.
ઝાડો નાખું બ્રો?
ના ના.
નકા મને આવડે ઝાડો નાખતા, તમને પેટમાં દુખતું હોય તો પેસોટી ખસી ગયો હોય તો કરી આલું હમી.
અને ડોક્ટરે ખાવાનું શું કીધું?
શેનો રોક્ટર?
ડોક્ટરે ખાવાનું શું કીધું?
રોટા વેટર રોપડે ચા હકાબાનો કે જાય ને.
નથી. આગળ દે સા બાણી બણવરાવું છું, તમે બેહો તાવથી.
હા, હવે ને મેળ આવે. અમે બોલમણામાં આવી ટ્રેક્ટર હેડેરું હવે ભેગા સડી દે વરસાદ પાણીના.
એમ હાસે હાસુ કહી ગયો ને કે માથું સડે હરું.
એવું તો ના કહેવાય, સડ્યું તું એ ઉતરી ગયું.
હા, હામું સડ્યું છે એમ કહો.
હવે જા અમે.
રામજીજી
લ્યો લ્યો, હવે તમે હાસવો.
શું પડ્યું તું?
આ ટ્રેક્ટર પડ્યું છે કો બારી અમે નીકળો.
હે, રેક્ટર
ટ્રેક્ટર પડ્યું, વધુ માર્યું ટ્રેક્ટર વધુ.
ઊંધું ફરે સેક્ટર.
હા, આમ વધુ હેડે.
હા હા હા,
બાબા હુઈ જા તું. હે ગોળી સારું ગોળી જો માથાની.
હવે જો હો ના, એ મોરે દવાખાના લઈ લઈશ ફરી.
ગોળ દૂતો તો લાઈ આલું ગોળ તમારે.
લાય પૈસા લેતા જા અમે.
શેના લઈશા વૈશા?
પૈસા પૈસા.
હે ગોળજી નેકળવું છે રોકાવું છે?
હા, ના હવે રેવ રેવ નહીં, વરસાદ પાણી ના ગરીબો કા.
તો નેકળો પણ શું માથે ચડાવો છો?
અલ્યા માથું મો ચડાવ છું, બબો ચડાવે છે.
હવે તમે ચા ઝભો પહેર્યો, મેં પહેર્યો ઝભો જોવો.
તું આરામ કર, ડોક્ટરે આરામ કરવાનું કીધું છે.
હે,
આરામ.
કોણ મરી ગયો?
ઈ ઝભો નથી કેતા, બબો કે છે ને કોઈ મર્યું નથી, આરામ કરવાનું કે છે.
શેનો મારમ?
આરામ આરામ.
આ તો ચમ રાડે પાડો, વાપરો છો બધું.
હા રેડી. રાજે કે ચમ પાડો? સાંભળતો છે ને કે રાજે ચમ પાડો.
બેરા બેરા મર મર હવે મર.
હારું કાંઈ નથી હાલવું, નથી હાલવું.
હે હાલો,
હા ના ના રેવા જો. ઈ તો હવે આપણે
શેળો ચમ કીધો એણે મને?
હેડે.
એટલે આ શેળો નથી કીધો તને.
સારું લે.
મેળો કીધો છે.
આ ભોંડું છે, ભોંડું તારું શેળા થી ભોંડું છે.
માથા સડાય માથા.
તને આશીર્વાદ આલ્યા છે. હા રેડી ભાઈ, વરહાત આવે હરો.
શું? હા,
અને હું ગામમાંથી સમનાને અને સગુણાન બેન બોલાવતા આવું છું ખાટલો ઉપાડવા.
ખાટલો ઉપાડવા? હારું બોલો તો.
હો તા સુધી આને કવાલી ના કરે કે ને મગજ હવે મારું નહીં ઠેકાણું.
હા, હટાવજો પાછા.
ચા વાળીને ભુજમાં લઈ જાવો છે પગને.
એટલે આખો દાડો તારો પગ ભય પડી જાય એટલે.
કોણ રડી ગયું?
હે, કોઈ રેડ્યું નથી.
કોણ રડી ગયું?
હે, આવો મહેમાન આવો.
બબા
શું બબા ખાટલો લેવડાવો ને કા ઝપા થઈ જાય છે મારે.
લાગે છે હવે તને બટા.
વાગેલું જ છે કઈ.
ઓહો આવો રા બાબા, તાર મહોની છે.
ઓય
તાર માહો શું બાબા?
ભણા
ફોહા તો લાગે કાકા, ફોહા તો લાગે, ઈ તો પડાતો.
શાંતિ રાખ, કોઈ જડ્યું નથી. હા માસો પકડાવો પછી ભણો ભણો કરો, સાટા આવે અંદર લે દૂરો
ભણા
હા તો અરે પગામ રાખ.
હું પગ પકડો, પકડો પકડો, ઉભો રહો, આવતો.
ચેમ માણા માણા કરેલા લોબો થઈ ગયો બધો.
પકડાવજો. લ્યો પગ મેલ થો તું, આ હું પકડું, તું ખાટલો પકડે.
પણ આ કેટલો વજન વાળો છે.
અરે બાપ રે, હવે
લગન તો મારા થવાના જ છે.
લગન
તને જીવતે જીવ ઉપાડ્યો. બસ મેલો.
હવે બબા તને હારું છે ને?
હા ઝપો તે પહેરો છે ને મેં પહેરો છે. રેડી?
જબો ને બબો બબો, તું બબો.
કોણ બબો? હા તો હું તો બબો જ છું ને.
હા તો હું ઈ જ કહું છું ને તારે.
શું રહું છું? વરત રે વરત.
બબા બટા તને રાગે હવે.
આ રેટા વેટર કોણ લઈને આવ્યું?
રોટાવેટર કે રોટાવેટર ને બટા તને રાગે એમ કહા.
આ બધા આઈને છે એમ કે છે કે પગ ભાગે પગ ભાગે. એક તો ભગાવો બીજો ભગાવો.
એ આ તાર મહોની આયા છે.
હું તાર માહો, હું તાર
હા મોચા ડોહો છું.
અને હું તાર મહાને આઢું છું.
એ તો મોઢાથી જ ગાડું લાગે છે.
લ્યો
અલ્યા ગાડું ને આ તારે બે મહા છે, તારી માસીઓ નહીં બે એને ઘરવાળા.
હવે સરવાળો તો હું પેલા બીજા ધોરણમાં શીખ્યો, હવે મત શીખડાવો. હોવે
હું શું કહું, આ મોરિયો ચા ખોતરાયો હે?
હા આ ખારીમાં બા એકલી નીકળ્યો તો ના પાડી મેં.
ઠોચું પૂરું ડાયરેક્ટ.
હોવે તારે આ સાયકલ ક્યાં ને મોટર સાયકલ હર્યું બન્યું બે પૈડા વાળું.
ઓહ તારી, હોવે હોવે, ઓહો.
આમ ઓછા હેડતા હોય તો
પોસા પોસા મત કરો, અમે કાઠા સા. હોવે
ઓછા હેડતા હતા ઈરા, ઓછા હેડતા હતા એટલે
માથાની જ્યાં ગોળી મળે છે
ગોળી જમાલના આટે મળે.
લેવી પડશે. તમે ચમચમ રોહો નાકને.
હારું બેહો સા બનાવું હારો.
હવે ના પીવા રેવરાય, નથી પીવો આઢું.
હે હા
હવે નીકળવું છે આપણે, ચા પીવા ને હવે હો.
હેડદો અલ્યા હેડદો એ આવજો આમ આલા કે એમને એમ જા મોત કો હેડો કે
હારું કાંઈ નથી આલું હાથમાં. હે નથી નથી આલું કાંઈ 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 નથી આલું
એણે શું લાવવાનું કીધું કે લાવજો?
કશું ને તું સાનો માનો પડ્યો રે.
શાંતિ રાખીને પડ્યો રેદી હો.
શેની ટોંકી?
આવો ના ઓર્યો બીજો ભાગ છે.
હારું આવજો. હા હારું.
હું બીજો ભાગ છે આનો.
હા બોલો મને કાંઈ ને હાવ આવ.
કાકા, હવે તો ગભો દુખે છે, કરી પકડીને ઉભો રહો અમને આમ.
હા લાસ્ટ લાસ્ટ માથું સડાયું નબળા.
લ્યો,
થઈ ગયો હરખો.
હે ચા મેલ દીપક ભાઈ,
હવે આજુ આજુ આજુ
તાર નામ બબો.
શાનો શબો?
પગ તો ભલે કપાવો પડે પણ તારા કાન રેડી થાય બસ.
ઝાડવા રોપાઈ ગયા,
બગીચો બનાવો ખરી બગીચો.
હલી ગયું પાછું ફર્નિચર હલી ગયું. પકડ દે.
ના મટે ના તારે એમને એમ ઘડી કામ શાંતિ રાખીને પડ્યો રે બેરા. હેગોળ પણ હેગોળ તો હેડ્યો પરો.
હા
તારું નામ શું છે?
હે સામને.
સમન. એ સમન, હું બજારમાં જાતો આવું અને ઓલી બાટલી ઉધરોહની લેતા આવું, મારે જોવે છે.
હા પણ હા હા લેતા આવજો હો.
ત્યાં સુધી તું આને ઓલી માલિશ કરવાની છે એ કઈ પડી.
પણ કાકા અમે આ તો ખોટો હાથમાં પકડાય પગારે અસલ રાખે છે.
હા એમ, અરે એમ નમરાજ તું તાર હો.
આમરસ
હારું.
શેની લાશ?
હે તારો પગ આમરસ હરખે એમ કહું છું.
શેની લાશ? એટલે લાશ બનાવી તારે એમ મારી.
ઠોઠમ લઈ જાવ તને.
શેનો કોઠો?
હે હળગાવનો હળગાવનો મહણી એમને હળગાઈ લાખો.
શેનો શેનું રોહણિયું?
હાલ તો હુરે હું તારો દવા લઈ આવું.
હવે મુઈ મુઈ મત કરીને કા મેલીશ પાટું આના પગે.
અલ્યા તારે માલિશ કરવા દવા લેતા આવું.
રાડે ચમ પાડે?
ચા તું આપણે છે હે?
શેનું રોપડે? કોણ રોપડે?
અલ્યા દવા લઈ આવું, દવા તારા હારું.
માવો માર નથી ખાવો.
પડ્યો રે દીવાય.
રડ્યો રે એટલે હું રડું એમ હોતો હતો. માણસાઈ મરી ગયો ભાઈ.